પોણાગામ વિસ્તારમાં ડ્રેનેજની સમસ્યાથી સ્થાનિકો ત્રાહિમામ પોકાર્યું ટાફરે સ્થાનિકોએ ભેગા મળી વિરોધ પ્રદર્શન કર્યું હતું પુનાગામ વિસ્તારમાં ડ્રેનેજની સમસ્યાથી સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે દુર્ગંધ મારતા પાણીમાંથી જવા માટે લોકો મજબૂર થયા છે અતિ દુર્ગંધ મારતા પાણીના કારણે લોકો માંદગીમાં સપડાય તે ભીતિ છે તો વારંવાર ઉદ્ભવતી સમસ્યાના પગલે સ્થાનિક લોકોએ અનોખો વિરોધ નોંધાવ્યો હતો ડ્રેનેજના ચેમ્બર પર ભાજપનો જ

આની પાછળ સાંક્રિકા સોસાયટી આવે છે તો એમની અંદર બધું જ પાણી ત્યાં આવે છે ખરાબ પાણી અને જરા તરા પણ જો અમારા ધાબા ઉપર પાણીની ટાંકીને હોય છે જરા પણ લીકેજ હોય તો તરત આવી અને પાંચસો રૂપિયા હજાર રૂપિયા એવા મસ્ત મોટા દંડ ફટકારી જતા હોય છે અને આ પાણી સતત છ દિવસથી ગંદુ જાય છે તો આની અંદર મેલેરિયા છે એવા ઘણા બધા પ્રકારના રોગો થાય તો બાળકોની દશા શું થાય કારણ કે બાળકોને ભણવા જવા માટે આ રોડેથી જ નીકળવું પડે તમે કોઈને રજૂઆત કરી છે આ બાબતે હા એસએમસીમાં પાંચથી છ વાર કમ્પ્લેન કરેલ છે પણ કોઈ આવતું નથી વર્ષમાં શનિ રવિ આવી જાય છે અને શનિ રવિ આવે તો આ લોકોને શનિ રવિ હોય તો મરી જાય તો મરી જવા દેવાના મારે ગટરની સમસ્યા છે આ છ દિવસથી આ ગટર ઉભરાય છે કોઈ ડોકું કાઢવાય નથી આવતું અને ઘરના આંગણા લગીને પકડી દે છે ગતરનું પાણી બાળકોને બહુ મળે છે ગપર અને મેલરિયા ઝાડા ઉલટીના વાહણાં બહુ થાય છે અને મને એવું લાગે છે કે જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે બહેનોને એમ કીધું તું જ્યારે જરૂર પડે ત્યારે તમે ટપાલ લખજો આજે મારી બહેનોને જરૂર છે તો કેમ નથી આવતા એમ તો આજે અમને એવું લાગે છે કે મુખ્યમંત્રીનો જન્મદિવસ છે તો આ એની અમને ભેટ આપી હોય એવું લાગે છે